હલો, હા લાલાઈ, આપણે તમારા મોરબી ઘરે આવો, સરપંચ ને બધા ભેગા છે કે? હલો, હા લાલાઈ, ઓય લવજીજી ઘરે તમને હાજર છે, સરપંચ અહીંયા આવ્યા છે કે? અચ્છા આવો તમે હાલ હાલ તરત જ. કેટલી વાર થાય તમને? હળો આવો, જલ્દી આવજો. આમ લો ફોન કેનો છે?
શું કીધું?
આવી રા.
એમ હોવે. હારું હેડો, આવવા દે તાર ઘડી. એમ પૂછવાનું પેલું ડાયરેક્ટ કશું એમ અત્વાળું ના બોલી દેવાનું.
ના સરપંચ, હવે તમને બધું ભણાયો અમે તો,
ના ના કરો વળ હેડો કહો.
અમારે તો કોઈ આઈડિયા અમે હેડી નહીં.
મેં ખાસું કીધું ઓછા કરો દાગીના, પણ કોઈ મોને એમ નહીં.
એ તો મોની જાય, તમારે પ્રેમથી કહેવું પડે. એ તો મને બધું મગજમાં અહીંયા ઉતરે ને એવી વાત કરવાની હોય.
મોરભાઈનો ફોન આવ્યો. હલો, હા બોલો મોરભાઈ. છે હવે તમારે એ તમે સરપંચ ને બધા ભેગા છે તો સારું હેડો આવું, હું કલાક જેવું થાય. હો એ હા. શું કહો?
હવરા.
હવે શું કહો? હા બસ સારું.
આવો લાલાજી.
હવે શું કહેતા હતા કો મોરભાઈ?
તો આ સરપંચ આયા હતા, કોક વાત કરવા આયા હતા.
ના લે પાણી.
પોણી પોણી.
કરો સરપંચ, શું વાત કરવી હતી?
કોઈ નહીં, શું વાત કરે? તમે શું કહો, મજામાં છો ને?
બસ સારું,
ધંધા પાણી સારું છે ને?
ઉપર વાળાને દયા.
એમ શું વાવેતર કર્યું છે?
હા, વાવેતર તો કપા એડા ને ઝાર હતી, ઝાર વાટી છે. હવે તમાકુ વાવવાની છે.
એમ
હમ
તમાકુ કેટલા વીઘા વાવો?
તમાકુ પંદર વીઘા. હા,
આ વિવાનું કહેતા જ લવજીજી.
જોવા વિવાહ તો કરવાના જ છે તે.
એમ
હોવે જ તો.
સારું, આમ મુહૂર્ત કઢાઈને કરી નાખો યાર, એમાં શું.
મુહૂર્ત વાળી કાઢી નાખવું છે હવે.
અને બીજી કોઈક આ લવજીજી વાતો કર્યા કે કોઈક બોગરન બોગરની રાડ કરતા હતા.
ચમ રાડ?
બોગરા કોક મગાયા છે કે કેટલો બોગરા કીધા છે તમે?
બોગરો તો ઘણા કીધો.
એમ?
કંદુરો, કડલો, કોબિયું, રોમનોમી, દોરો બધુંય.
હા, એમ સબ મગજ સબ.
હા,
તો શું કાઠું કામ કરી શકો?
તો કાઠો એમાં શું કાઠો? આપણે તો ધર્મના વિવાહ છે કે આપણે જો પૈસા લેવા છે?
ના ના, એ તો બરાબર છે તમારે કેવું.
હમ આપણે પૈસા લેતા નહીં.
પૈસા તો બરાબર છે, નહીં લેતા એ તો.
હમ
પણ લવજીજી અમુક જોવો તો થોડુંક એમ
એને અમે જોયા હતા, ઓળખેલા નતા જ, વળી જોયા પરિચય કર્યો.
એમ ને પોઝિશન તો અહીંયાનું જોવો તો.
હા, તો પોઝિશન એને શું
અત્યારે તમે જોવો કેટલો મોંઘવારી કેટલી થઈ ગઈ છે.
મોંઘવારી તો છે.
અત્યારે દોઢ લાખે ઓનો થઈ ગયો, બે લાખે સોજી થઈ ગઈ.
હમ
હવે એ કોઈ પાલટી નહીં તમે જેવા.
ચમ એને જમી હશે કે?
અંતારે જમી હવે આ વીઘો જમી છે અહીંયા ને, હવે વીઘો જમી વેચે. હવે તમે આમ રોમ નોમી કો આઠ તો લઈને લાવજો તો એ તો હોમાય હોવાય એને જમી વેચી બેસા ચીડ્યા પૂરા પડે એવું છે.
હમ
અને બીજું આ કડલન કોબિયું ને બધું શાનું લાવશી?
પૈસા નું
પૈસા પણ હોય તારી કને.
તો તમારે તેવા ટેકો નહીં કરે હોય?
આમાં તે વાત કેટલો ટેકો કરીને કરે. અમે કદાચ ચોક જાવું હોય તો બાઇક લઈને હારે ફરે ઈ તો કદાચ કંકુતરી વાળા આવી જાય, એ મદદ કરે ઈ.
હમ
પણ બોગરામ થોડોક સમજો તમે. વીઘો જમી છે જો તમારે તમારી સોડી છે બરાબર, કે ઇન્જન સોડી છે બરાબર, બે વિનું તમારે જો તમારી સોડી છે કે લવજીજીની સોડી છે, હોમે જાય.
ના. હમ હવે હા હા હા
હવે હોમે તમારે વેવાઈ અહીંયા તમે આટલું બોગરું મગાવીને વીઘો જમી છે વેસી મારે તો પછી તમારે છોડીને અહીંયા જઈને જિંદગી મજૂરી કરવાનું જ રહે ને.
હા
તારે પછી તમારે જોવું પડે ને. પછી તમે કહો અમારે છોડીને દુઃખ આવ્યું, અમારે છોડીને જમી નહીં, ઓમ નહીં, પણ ચોયથી રહે. આ મોંઘવારી તો થોડાક સમજો અને થોડુંક સમજીને તમે કહો એ પ્રમાણે લાવે. જો જિંદગી પર તમારે થોડી કોઈ મજૂરી નહીં કરવાની. હાલ તો તમે કહો ધરમ ના છો, ધરમ ન કરો તોય પણ તમે એ આપણે એ બધી આ મોંઘવારી પ્રમાણે એ બધું કાઢી નાખો.
હમ
આપણે એ થોડુંક કાઢી નાખો. આપણે બોગરાનું તો હવે સમજો આપણે થોડો થોડો આટલા ખર્ચામાં ઉતરવું. આપણે આ નહોતો આ બધું તોફાન કરી રહ્યા છે આટલા બોગરાનો.
માસું આમ તો વિચાર કર્યા જોગો છે. કદાચ છે ને મારા છોકરાના વિવાહ છે તો હમેલા આટલા દાગીનો મગાશે તો મારા તો ડબલ ખર્ચો થઈ જાય. મારે તો પોસ વીઘા વેચે પાઠે નહીં પડે. તો હું કેમ કરો,
હા,
ખાલી મંગળસૂત્ર એકલું રાખો અને તમે તાર કડે ધડે આવતા રહેજો.
હા હા, ઈ બરાબર છે. તમે એવું કરો ને, એમ થોડુંક સમજો ને તો બરાબર છે. ને આપણે રહ્યા ને આ
ના તો સારું, કાલના દાડે
આ આપણી સમાજ રહી ને એ અમન અમન ઊંચી આવે ને કે.
કદાચ કાલના દાડે મારા છોકરાનું ટોણું આવીને ઊભું રહે તો મોએ હલવાઈ જ જુ કે વાત સાચી છે.
હા, તો તમે શું કરશો એમ વિચાર કરો તમારો.
અત્યારે તો દાગીના ભાવ સડી ગયા પાછા.
હા, અને જો અત્યારે તો બીજાને કોઈ ગરીબ હોય, મજૂરી કરીને છોકરા મોટા કર્યા હોય અને અમે ભાઈ આટલું માગે તો એને બાપડાને કેમ કેમ છોકરા પરણાવે?
હમ વાત સાચી છે હો.
કાઠું નથી તારે અંચોથી આટલો રૂપિયો લાવે ને આટલું બોબરું કરાવે.
કાઠું જ છે ને. આ તો તો દાગીનાનો ભાવ પાછો વધી ગયો હોય.
એટલે આપણે એમ કહેવા માંગે છે કે આપણે થોડા થોડા જાગૃત થો અને આપણી સમાજને થોડા થોડા સુધારો, તો આર્યું સપોર્ટ થોડા થોડા કરી અને કોક આમાંથી બહાર નિહાળવાનું કરો.
એટલે તમે તમારા પોસ્ટ ગોમના સરપંચ ભેગા કરીને કોક કરો, અમે કોક કરશે તો.
એ તો અમે અમારા ગામના બેવલિયા ગામવાળા ને બધા સરપંચને હાથ છે,
હમ
આ બધો કરી નાખવાનો.
આગશી પાક્ષી વાળા અમારા ગામના યુવાનોને હાથ છે, આગેવાનોને કોક કે હા, અને આ સુધારો કરશે તો જ મેળ આવશે.
હમ
જો અમે તો મારે એકલા જ કીધે તો હેડે ને, પણ હોમેલે આપણે બેવલિયા ગામમાંથી સરપંચ હાદા, આપણા હગાવાલાને હાદા, એ થોડા થોડા સપોર્ટ કરે આપણાને તો આપણે સી આગળ વધાય.
ના વાત સાચી છે.
અને હું તો કહું આ બધું કાઢી નાખે સારો. તમે કીધું ને કે આ મંગળસૂત્ર લઈને આવતા રહેજો, એ રેડી છે.
હમ લો સારું, તાર બે હો, મારે ટાઈમ થઈ ગયો છે વધારે અને મારે કોમ છે હો.
સારું જો તારો.
ફોન કરજો તાર.
અને એ તમે કીધું એ એટલું જ લાવશે પાછો.
સારું સારું હા
હોય સારું હેડો,
આવજો.
સારું, આવજો.
એ આવજો લાલે હો.
આવજો.
સરપંચ, અમારા લાલી તો મોન એમ નતા, પણ કોક તમારું મન રાખ્યું ખરી ભાઈ હો.
હા, એ તો આપણે થોડુંક મગજમાં ઉતરે ને એવી વાત કરાય.
હા તો ભાઈ સરપંચ, તમારો ખૂબ ખૂબ આભાર હો.
હા, ના ના, એ તો બરાબર આમ રેડી થઈ ગયું ને તમારે.
કેમ કે હું મારું પાઠા પાડી કેમ નતો અને કોક વળી મૂડમાં આવી ગયા એટલે સારું કર્યું.
હા હા, આ એનો રસ્તો ને હરી ગયો ને, હવે થોડા થોડા જાગૃત થો.
તો સરપંચ, તો એક કોમ કરજે, આપણે પોસ્ટ ગોમાના સરપંચ ભેગા કરી અને આનો બંધો કરવો પડશે.
હા, બોલો બોલો. હા, બંધો કરે ને તો સારું છે, ને તમારે છોકરો પરણાવવાનો થાય તમે ચોથી લાવશો.
હા, તો અમે તૂટી જા.
હા, તારે એ સમજવાનું છે બધું.
તો તો આપણે પોસ્ટ ગોમાના સરપંચ બોલાઈ અને આનો બંધો કરી ગયા.
હા, ચમ મંગાવવામાં રેડી વાત છે ને?
Ready ready complete.
એટલે આ સરપંચ, આ મંગો તો ભેગો રહી મહિના ખાવામાં હતો.
હા,
ચે ચે મેં તો વેવાઈને કીધું તું.
આ વેવન થોડા સમજાવવા પડે તમારા તો તો ભેગો આમ થોડોક ટેકો પૂરતો નતો.
શું નતો પૂરતો? અહીંયા ઘરે જ આખો કીધું તો આપણે બે જાત નતું કીધું.
આ ચમ તાર મોની આવે સરપંચ આવે છે?
હવે હું તો શું કરું કો આ સરપંચ.
એ તો આપણે પ્રેમથી કહેવું પડે. અને હવે આપણે પોસ્ટ ગોમના જે સરપંચ છે ને, પોસ્ટ ગોમના સરપંચને હાદા અને સરપંચ ભેગા કરાવીને પોસ્ટ ગોમના બે વજા આપણે સરપંચ આવશે ને, આપણે ચા પાણી તો કરવું પડશે.
ઓવે. હમ ઓવે, આવશે આવશે. એ તો હાજર હા.
અને હવના માટે છે પાછું, કોઈ આપણે એકલા માટે નથી, આખા જગતમાં આ બધું અસલ છે, સપોર્ટ થઈ જાય હારો.
ઓવે. હા. ઓવે.
તો કાલ રાખો આર્યું કાલ.
અને આપણી સમાજ રહી ને એ આ ભલાઈમાં ઊંચી નહીં આવે ને તો વેસી રહે.
ઓવે.
પણ આ બંધામાં અમુકને જ લોસણ હશે કે અમે આ મંગળસૂત્ર લઈને ના જા, પણ આ બંધો કરશે ને, આ બંધામાં રહે ને તો સુખી થાય, ના કે આમાં કોઈ મેળ નહીં આવે.
હાચી વાત છે. હમ તાર ખબર પડશે. હાચી વાત છે.
જુઓ તમને વાત કહું, એટલે આપણે હવારે સરપંચ હાથે બતાવી
હા, રોડો પોસ ગોવાન સરપંચ બોલાઈ ગયા તારે.
બોલે અને ભલે ચા પાણી થાય એનું કોઈ વાંધો નહીં, પણ આપણી સમાજ કોક કરીને આપણી સમાજને ઊંચું લાવવાનું કરો.
હા, ઊંચી. હાચી વાત છે.
આપણી સમાજ ઊંચી આવશે ને તો સારું, ને કે આ વીઘો વીઘો છે ને એ વેસાય પાઠે નહીં પડે.
વેસે પાર નહીં આવે કે? હાચી વાત છે.
એટલે થોડુંક મગજમાં વાત રાખવા આવું થાય ને.
હા, લાવજી બા ભોળે શું કરવાનું?
હા, તારે બીજાનો બીજાનો ભાવ મોત થઈ જાય ને, આપણે પાસે રૂપિયા કોઈ છે નહીં.
હાચી વાત છે. હોવે. ના,
અને શાનું તરત આટલું બધું આદરો કરું.
હાચી વાત છે. આપણે જો મિલ્યું યાડી છે
અને વેવાઈ તો કેટલું બાજુ બાજી પડ્યો તો
તારે કે જોવે એટલે જોવે.
જોવે એટલે જોવે, પણ એને મગજમાં ઉતરી અને છોકરા છે કે મારે હોમે લઈને જાય તારે.
હા, હાચી વાત.
એટલે આપણે થોડો થોડો સપોર્ટ કરો અને થોડાક જાગૃત થો અને આપણે આ બોગરાનું બધું કાઢી નાખો.
હમ
અને આ મંગળસૂત્ર અને પટા અહીંયા તમારે લવજીને લઈ જવા લઈ જાય મંગળસૂત્ર ને પટા.
ઈચ્છા હોય એટલે લઈ જાવ.
અને હું તો કહું આ ઓઢમણાનો એ ખર્ચો કાઢી નાખે સારું.
એ તો કાલ વાત સરપંચ ભેગા હતા તાર બધી વાત.
અને આ વરઘોડાના વરઘોડાના નાટક કરે છે ને એ બંધ કરી નાખે તો સારું.
હા,
આ ક્ષમા પ્રમાણે હજી આ
એ સાચી વાત છે. આ ડીજે ને.
એટલે સરપંચ તમે કાલી સરપંચ ભેગા કરો એમાં વાત નાખ દો આવી.
હા એ આ બધો
સાચી વાત
હા હા તો
હા,
છે.
એ બરાબર. આ ના ના આ તો આપણે હાલ વાત કરી, પણ એ સરપંચ આવે ને એટલે આપણે કદાચ કોઈ વાત ના કાઢે તો આપણે વાત હારી કરવી બરાબર.
સરપંચ તો હા વાત ના. હા, અરે હોય
અને ઓલ્યા પોલ્યા ઓલ્યા પોલ્યા સરપંચ ઓલ્યા પોલ્યા ગોમામાં વાત કર્યા રહે.
કોક સરપંચ હારો આગળ નહીં લાવજો પાછો.
આ રીતે પોસ ગોવાન સરપંચ ભેગા કરી છે.
પોસ ગોમાના સરપંચ ભેગા કરી ગયા આપણે.
હોય અને સરપંચ નું મન રાખે એવો લાવજો સરપંચ.
હા
એ હારું.
લ્યો હારું હેડો તાર હાલ તો હવે.
હા, આવજો હો તાર હવે.
અને આવો થોડો થોડો આયા આવા બંધામાં થોડો થોડો સપોર્ટ કર્યો રહો તો
હા
હા,
ખમાન મજા થશે હો. હારું તો તાર.
એ આવજો.
હા, આવજો.